ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા રોટરી હોલ ખાતે અમ્પાયરિંગ સેમિનાર યોજાયો. ક્રિકેટમાં અમ્પાયરિંગ ક્ષેત્રે કારકિર્દી બનાવવા માંગતા યુવાનો માટે ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલના માર્ગદર્શન હેઠળ રોટરી હોલ ખાતે અમ્પાયરિંગ સેમિનાર યોજાયો, જેમાં સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન તેમજ બીસીસીઆઈ પેનલ અમ્પાયર સુરતના આદિલ પાલિયાએ યુવાનોને અમ્પાયરિંગ અંગે સુંદર માર્ગદર્શન આપ્યું. આજરોજ તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલના માર્ગદર્શન હેઠળ અમ્પાયરિંગ સેમિનાર યોજવામાં આવ્યો હતો. અમ્પાયરિંગ ક્ષેત્રે રસ ધરાવતા ત્રીસ જેટલા યુવાનોએ આ સેમિનારમાં ભાગ લઈ અમ્પાયરિંગ ક્ષેત્રનું માર્ગદર્શન મેળવ્યું. રોટરી હોલ ખાતે યોજાયેલ સેમિનારમાં ભરૂચ ક્રિકેટ એસોસિએશનની અમ્પાયરિંગ કમિટીના ચેરમેન ઇસ્માઇલ મતાધાર, ભરૂચ ક્રિકેટ એસોસિએશનના માનદમંત્રી ઇસત્યાક પઠાણ ઉપસ્થિત રહ્યા હતા.
બરાબર ગેમ પૂરી રમાડો. એટલે હવે તમારો આન્સર મળી ગયો. ગમે તેવો પ્લેયર હોય, ઇન્ટરનેશનલ હોય, નેશનલ હોય કે ડિસ્ટ્રિક્ટ રમેલો હોય, તમને લાગે કે ગ્રાઉન્ડ અનફિટ છે, ભીનું છે, લાઇટ બરાબર નથી, કાં હું રમાડીશ તો કોઈ કોઈને વાગી જશે, injury, safety of the player આપણી જવાબદારી, કેપ્ટનની નહીં. કોની જવાબદારી? એમ્પાયરની.